કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાય મિત્રોને. તો જો આજે અમે આવી ગયા છીએ, એ છે ને એ મારા મામા છે ને એની ઘરે આવ્યા છે. મારા મમ્મી છે ને એના ભાઈ એટલે કે મારા મામાના ઘરે આવ્યા છે અમે.
ઓલો અત્યારે સમસાન લાગે ને તારું એમ જો ભૂતનું સમસાન લાગે ને અત્યારે જાવડું જો
તો છે ને મારા મામાની વાડી તમને દેખાડું. જો આવ્યા છે, ઘણા સમયથી આવ્યા નહોતા, તો આવ્યા છે. જો તમે.
લાગે ને તમારે.
હાર્દિક, કોનું ઘર છે?
હા, હા, તાર મામાનું.
હા, તારા તારા હતા એમ તો કે. હે, આ જો મારા મામાનો છોકરો છે હો, ને આ મારા ભાઈનો છોકરો છે હાર્દિક. હાર્દિક ના હતા ને મારા મામા.
મમ્મી,
મારા મોટા મામા તો નથી, એ ઓફ થઈ ગયેલા છે, પણ મારા નાના મામા છે એના ઘરે જો.
મમ્મી, મમ્મી,
આ પછી મોટા મામાની વાડી તમને બતાવશું આગળ.
મમ્મી, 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 અમારે ગીજેડા રમાડવા જવા.
એ ઉપર રહે છે ને આ નાના મામા છે એ આ બાજુ રહે છે. કા હે, ગીદીડા આવ્યા છે, આતાની વાડીમાં વહી ગયા છે કા?
હા,
તો આપણે જઈ વાડીમાં કા જોઈએ આપણે શું કરે છે આતાની. જાય છે આતાને મળવા. હે, આતા કામ કરે છે જો, એ વાડીમાં બકરા સરે છે જો.
છોકરી
મામી ને બધા કામ કરે છે. કે તો આતાને કે તો કેમ છે, સારું છે ને?
સારું છે.
સારું છે હો બેટા, તમારે કેમ છે?
સારું.
હા,
કે તો તમે આ શું કરો છો? કે તો
આ બકરા કહેવાય. શું કહેવાય?
ઉકળા.
હા, અને ઓલા કાળા છે એ બકરા કહેવાય, આ સફેદ છે એ ગાડર કહેવાય.
એને એ નથી ખબર હો.
શું કહેવાય?
અમાર વાડીમાં આવે તો ખબર.
ગાડર. હા,
અમાર વાડીમાં આવ્યા હતા હાર્દિક.
અમારે તો લાલ બધા. અરે આવ્યું, હું જોઈ.
આમ જો
પકડ પકડ
પકડી લેની પણ આવું બેનો
હાર્દિકભાઈ ને બહુ ગમે હો આવું બધું રમાડવું. હાર્દિક
આના પકડ.
એટલે નથી પકડાતું. એલા
તો બધા દોડવા મળે, પકડે ને તા જો
થોડો પકડી દો, પકડી દો, થોડો પકડી દો, પૂરો પકડી દો તો
બકરું પકડે છે નાનું એવું કીધું, પકડાતું નથી. જો સામે ઘરે હતા ને તો જો ત્યાં પકડાઈ જતું તો અમાર વાડીમાં આવ્યા ને તે અહીંયા જો
હાર્દિક સોંપી દેખાતી.
મોટું છે, પકડી રાખ.
કાંઈ ન કરે. કાન પકડી લે, કાન પકડી લે ખાલી. કેવું છે?
કાન સોંપી દેખ કાન.
હામું જો, હામું જો. હાલો ઉભા રહી જાવ, લાઈનમાં ફોટો પડી જાય. હાલો. હા
પકડી લે.
જો મિત્રો, હાર્દિકભાઈ છે ને બકરું પકડ્યું છે.
હા, જોઈ તો બોલવા માંડ્યો હાર્દિક.
છે બકરું.
હાર્દિક તો હાર્દિક આ લઈ જાઓ, વયો જો.
આયો તો હું ઘડીક રાખો તો આને ઘડીક રાખો.
આ મારા મામી છે હો. જો અમારા મામીને ઘણા સમય પછી બતાવ્યા છે, કેમ કે અહીંયા છે ને અમે હમણાં જ આવ્યા છે, કેદું ના આવ્યા નહોતા.
આ ઓલા લાલાના છોકરાનો દે છે, આને ક્યાં ધવાડામાં લાવ્યો અહીંયા?
એ લે, આમ જો, એ થોડું પકડાય મોટું છે. આ જો હાર્દિક ને આમ જો તમે વાહે પકડે.
બાબા જોડે માં રે.
કેટલું દોડે જો, એને થોડું ગમે. એ હાર્દિક નો પકડે. આપણે અમારા ઘરે આવ્યા હતા ને એ તરત પકડાઈ જતા હતા ને રમાડતા હતા હોતે.
અમાર વાહે વાહે લબડ, એમ જો અમાર વાહે લબડ છે અમાર વાડી વીજળી આવે ને.
પણ આ છે ને મોટા મોટા છે બધાય, એટલે ન પકડાય. ને જો વૈયા જાય છે હાર્દિક. હાર્દિકભાઈ રમાડવા આવ્યા અને વૈયા જાય કા હાર્દિક? હાર્દિક ને બહુ ગમે હો રમાડવા. ઈ જો અહીંયા દેહમાં આવે ને એટલે છે ને મીંદડા, કૂતરા, પછી આવ્યા પછી ગાયું, ભેંસું, એ બસ એને જ રમાડવાનું હોય, એને બહુ મજા આવે. બોલો.
આજ મારા હાર્દિકભાઈ ને છે ને.
દે વીણવા મળો.
સારું હાલો ફેમિલી, હવે ઘરે વહી જવાનું છે અમારે મોણ પર. તો છે ને અમે મેં કીધું કાતરા લેતા જાય અહીંથી. ત્યાં છે ને કાતરી સુકાઈ ગઈ છે, તે ત્યાં કાતરા નથી જ. મેં કીધું મામાને કહું થોડાક કાતરા પાડી ગયો નહીં તો લેતા જઈએ અમે, એમ મજા આવે ખાવાની, બહુ મીઠા કાતરા છે. બોલો.
હાલો મિત્રો, કાતરા ખાવા.
તો જો અમે છે ને મારા મામા જો કાતરા પાડે છે કા?
હાલો મિત્રો, કાતરા ખાવા બધે.
હા, બહુ આવી છે કા?
હા,
કેટલો ફાલ છે જો.
બહુ મીઠા છે હો મિત્રો.
હાર્દિકભાઈ અમારે વીણે છે. અમારે ક્યાં લઈ જાવ હાર્દિક?
મોણ પર કેને હાર્દિક?
મોરપા
હા,
હા,
અને હાલે
અહીં ઢગલો કરજો.
આગળ
અહીં હેઠો હેઠો હેઠા ભેગા કર, ત્યાં ટકરો કર. જો આ તા પાડે છે, વીણવા મળો. હાલો.
એ ઢેગલો જાતો
કોથળી લેતા. એ હાર્દિક, નનકા કોથળી લેતા બેટા.
હા, લેતા આવો જાઓ.
આ જો
ત્યાં અમારે કાયત્રી છે ને સુકાઈ ગઈ છે, એટલા બધા નથી ઘાત. જો મારા ભાઈનો છોકરો કોથળી લઈ આવ્યો. આમ જો
કાતરા વીણવા, કાતરા ભરવા,
કાયતરા લઈ જવા. જો ફૂઈ હાટું ગા દી નના.
કાતરા ભરવા લેવા ને બેટા.
હા, ફૂઈને લઈ જવા હોય તો જો અમારે કેટલા કામ કરવા માંડ્યા. આમ જો છોકરા જો કા,
હેલો પીડા છે.
આમ જો અમારી સેવામાં જો કેટલા બધા છે જો કા.
અમારે હાર્દિકભાઈ હાટું કાતરા લઈ જવાના છે.
હા, કેમ કે હાર્દિકભાઈ ઘણા સમય પછી આવ્યા છે એટલે બહુ માન છે.
હાર્દિકભાઈ, હા.
સારું હાલો, કાંઈ પાડ લઈ પછી મળીએ આગળ.
એ હાલે
હાલો જો ગાડી આમ જો તૈયાર થઈ ગઈ છે.
હિન્દી કેટા હિન્દી કેટા
અને કોને કોને આવવાનું છે? નનકા નનકા કોને આવવાનું છે?
અશોક. અશોક નહીં, એને નહીં આવવાનું, એ તો અહીંયા રહે, મારો દીકરો છે અશોક.
તારે આવવાનું છે? જો આ મારા મોટા મામા છે ને એના છોકરાનો છોકરો અને આ મારા ભાઈના છોકરો, ભાઈનો છોકરો.
અશોક ને ઉતારો ને ઉતારો.
હા, જો આ બધા અમારે જવાનું છે બોલેરો લઈને કા ઘરે મોણ પર.
જો બોલેરામાં જવાનું છે હો ભાઈ, મેકવા આવે છે, જવાનું છે હવે. કા આમ જો ચાલુ થઈ ગયા હો, આંખો આમ ડ્રાઈવર કેટલા બધા બની ગયા. આમ જો, આમ જો ડ્રાઈવર શહેર તો ડ્રાઈવર છે.
આય.
હે હા, હાર્દિકભાઈ તો શું સીટ બેલ્ટ લગાવી દીધું.
અલે લગાવવાનું છે આપણે હલવી નહીં હો, આમ માથું ન ભટકાય.
અય મારા હારે આવવાનું છે તારે? હે જો ફૂઈની હારે કેટલા છા છે જો.
એ નનકા નનકા નનકા, તું આ લગાડ દે ને તો આપણે પડવી નહીં, નકર માથું ફટે.
હારું હાલો મિત્રો, હવે જવાનું છે અમારે મોણ પર. કા
અરે મારે શું
મોણ પર જવાનું છે ને કોને કોને આવવાનું છે મારા હારે? આંગળી ઊંચી કરો હાલો.
આમ મારે ભોલે આમ
હા તારે આવવાનું છે? આંગળી ઊંચી કર, આવવાનું છે? હે હારું હાલો, જો અમારે બધાને જવાનું છે.
તારે ચાલે પપ્પા મને આન છે તો ડ્રાઈવર તા બેસે.
ડ્રાઈવર આમ.
આ તો ન્યા નાનો ડ્રાઈવર બેહી ગયો છે.
હાલો ફેમિલી, જો મામાના ઘરે ગયા હતા તો હવે જવાનું છે અમારે મોણ પર. તો જો અમારો મોટો ભાઈ મને મેકવા આવે છે, અમે મમ્મી દીકરાને કા એ જાય છે મોણ પર. ઘણા દિવસથી નીકળી ગયા હતા બધે આટા મારવા કા, તો હવે જવાનું છે ઘરે.
આના બધાને ટાટા, ત્યાં જઈને મળશું.
હા હા હા, જાય છે હવે ઘરે.
હવે બગદાણા બતાવવા મળ્યું. હવે ઘરે આમ
બગદાણા નહીં, હજી તો આ દેગવડા આવ્યું, પછી આવશે બગદાણા.
લા બગદાણા નથી કાંઈ છે. બગદાણા બતાવી જાય ને એટલે આપણું ઘરે બતાવી જાય.
જો આવી ગયા છે હાર્દિક, તો મોણ પર.